અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખોડંબા ગામ ખાતે રામદેવજી ભગવાનનો પાટોત્સવ ઉજવાયો. ખોડંબા ગામના સરપંચ ગિરીશભાઈ હરિભાઈ પટેલના નિવાસસ્થાને રાજપુર રામદેવજી મંદિરના ભક્ત મંડળના સાનિધ્યમાં રામદેવજી મહારાજનો પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવમાં સંતોનું સામૈયું, જ્યોત પ્રાગટ્ય મહાઆરતીમાં ભિલોડા મેઘરજ વિસ્તારના ધારાસભ્ય પીસી બરંડા, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, અરવલ્લી જિલ્લા પૂર્વ પ્રમુખ રણવીરસિંહ ડાભી, કીર્તિભાઈ બારોટ, ગુલાબચંદ પટેલ, વરિષ્ઠ પત્રકાર કૌશિકભાઈ સોની, પ્રભુદાસભાઈ પટેલ, સોનજીભાઈ બારિયા, ભિલોડા તાલુકા સંગઠન પ્રમુખ કાંતિભાઈ પટેલ, જિલ્લા અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અન્ય હોદ્દેદારો તેમજ વિશાળ સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી રામદેવજી મહારાજના ભક્તો જોડાયા હતા. સૌ ભક્તોએ જ્યોત દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાવો લીધો હતો. રિપોર્ટર રસિક પટેલ, શામળાજી.